એને કા દીદી આવી હતી રોળીને વહી ગઈ. આજ ધૂળેટીની રજા છે, રજા જેવું કાંઈ નામ નિશાન નથી.
મોદી સરકાર,
ઠીક
આપણા મોદીજીના રાજમાં નર્મદાનું પાણી આપણે આવી ગયું છે આ નદીએ.
આવે કે ન આવે એ બસ. જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજ છે ધૂળેટી છે, તો મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપી ધૂળેટી. અને કાલ તો ઉતારણી હતી પણ આપણે કાંઈ વ્લોગ કાલ ઉતાર્યો નતો. અને અત્યારમાં તો લાઇટ વહી ગઈ છે અને મારે સીવવા બેસવાનું હતું અને કાંઈ લાઇટ વિના તો કાંઈ સિવાય છે નહીં. અને હંસો નથી દેખાતો, જો એટલા બધા તો કોટ પીડ્યા છે, કેમ કે કાલે હંસો બંધ હતો એટલે વધારાના બધા કોટ બધા એની માથે નાખી દીધા છે. પાસે પાસેના કોટ પીડ્યા છે. અને હવે તો એમ કહેવાય કે ઉનાળો આવી ગયો અને હવે બધા કોટ ધોઈને ધોઈને મેકી દેવાના છે. અને અમારા હર્ષિલભાઈ જો ઓલા ઘરે ગયા તા રમવા, મોટા ભાઈને ઘરે નાખીને જો આયલા આવે. અત્યારમાં અમારે નેન્સી ને બધા બહુ ધૂળેટી રમ્યા. ધીમે ધીમે આયલો આવે છે, ઊભો રહેતો આવે છે ને પાછું વળું જોતો આવે છે. આજ છે ધૂળેટી અને હજી કાંઈ અમે કોઈ રમા નથી. ધૂળેટી રમવાનું છે પણ બપોર પછી રમાશે એવું લાગે છે. અત્યારે તો નયનના પપ્પાએ નવરા નથી, ઈ આમ કે પાણી વાળે છે, તો આપણે હાલો હવે ન્યા જઈને પાછા મળ્યા. અમારે રોશની જો એને કા દીદી આવી હતી રોળીને વહી ગઈ. હર્ષિલને ને બધાને, અને હર્ષિલને જો ઘડીકમાં એ હજી ઓલા પણ હતો કે નાથી નાઈ વી આવ્યો, એને મોઢે જો કલર લગાવી દીધો છે. કા ધૂળેટી રમવા ગયો તો હે હર્ષિલ જો પાણી તગારું ભાળી ગયો ને જો ઢોળી હતા નાખ્યું. એને પાણી હોય ને તો બીજું કાંઈ ન જોઈએ. હવે ક્યાં એ જાતો હશે, ક્યાં જવું છે હે? અત્યારમાં નથી નાવાનું હો, ટીપણા હમણે વિયો જાય છે. જો વિયો ગયો ને. આપણે ઢોર જો બધા ઊભા થયા છે, નીણી નાખવી પડશે. હું હે ગાલે લગાવ્યો કલર. અને આને જો આજ ધૂળેટીની રજા છે, રજા જેવું કાંઈ નામ નિશાન નથી. એને રજા હોય ને ત્યારે કેટલું બધું કામ વધી જાય. ક્યારના જો ઈ પાણી વાળે છે, ઓલો એટલો આડિયો પી ગયો છે. આમાં વાવ્યું છે જાહેર ને મકાઈ ને એવું વાવ્યું છે. અને આપણે હર્ષિલભાઈ જો હમણે ધોરિયામાં આવીને બેસી જશે, ધૂળેટી મળશે રમવા. એ હજી બેઠો તો નથી પણ બેસી જશે એવું લાગે છે પાણી ભાળી. આને જો નાકું વાળી વાળ્યું ને આડો જો કોથળો રાખે છે, ધોવાઈ ન જાય ને એટલે.
ધૂળેટી રમા જેવું છો ધોરિયામાં, જો ધૂળેટી રમે એવું ડોળું પાણી આવે છે. રમવું છે ધૂળેટી?
હે હાલ એમ હાલ હાલ આયા આયા.
ધૂળેટી રમવું છે? ધોરિયામાં પાણી સારું જાય છે જો. ના ના.
હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો બધા યુટ્યુબ ફેમિલીને હેપી ધૂળેટી અમારા પરિવાર તરફથી. કા
હમ
તો આપણે આજે ધૂળેટીની રજા છે, તો આપણે આમાં મકાઈ જાય એવું વાવ્યું છે. લાઇટ આપણે સવારની છે એટલે અત્યારમાં પાવાનું ચાલુ કરી દીધું છે. બપોર થાય ત્યારે કીધું બધું આ પી જાય. કા
બપોર થાય કા પી જશે. હજી જો આ ઉપલો આડિયો બાકી છે એટલો.
બપોર થાય કે પી જાય ને
આમ તો દોઢ આડિયા જેવું પી ગયું છે કા.
જય
ખપાળી હતન રાયરે રાખ્યું પડે એમને.
કપાળે એમાં શું છે, ઢેફા ને એવું છે, આડા પાણી હાલતું હોય તો કપાળે રાખ્યું પડે. એટલે આ રીતે આમ ઢેફા છે કે લેવા પડે, લેવા
હમ
ત્યાં તો કપાળ હારે રાખ્યું પડે ને. એટલે હરખી હરખી
હર્ષિલ જો એ તો પાણી ભાળે ને કાંઈ એને આમ હું થાવા મળે. એને ધોરિયામાં બેહી જવાનો વિચાર જ છે, પણ આપણે બધા સીવીને એટલે નહીં બેહે. આ જો હારે ખુરશી હતા ને એવી રાખે હારે બેહવા, પણ પેલું પાણ છે કોરવાણમાં જાય છે એટલે કાંઈ બેહવાનો ટાઈમ રહેતો નહીં હોય. ઘડી બગડી બેહતા હોય તો ભલે. હર્ષિલ જો ધોરિયાન કાંઠે બેહી ગયો છે ને હવે તેને ખબર પડી ગઈ છે કે અહીં નજીકમાં પાણી આવે છે એટલે એ કઈ ઘરે આવશે નહીં.
હમ ભલે પાણી હોય,
તો તમે ધ્યાન રાખજો અને પાણી વાળજો.
હા ભલે ની ધોરિયા બે છે એટલે નાકા પડશે ને કરશે.
હા, નાકા ફોડશે. તમે ધંધા આગળ રહ્યો ને
હા, નકર તું પાણી વાળ કરે, તાર નો જાવ પાણી વાળ ને તું
તે હાલો હાટા પાટા કરવી
શું હાટા કરતા?
જઈને તમે બપોરાનું રાંધવા મળો, હું પાણી વાળું.
ના ના, તું ઘડી પાણી વાળ ને પછી ઘરે ઘરે જઈએ.
હું ના ના
બપોર રાંધવા ગયા, બપોરા થઈ ગયા.
બપોર હમણે થઈ જાય, એમાં શું વાર લાગે? સાડા દહ તો થઈ ગયા.
હા તો ઘરે ઘરે ચાર કલાક પછી જાય. ઘરે હું પોરો ખાઈ લઉં તો ઘડી પાણી વાળે.
તો થાય એવું કરવું હોય તો. હર્ષિલ જો અડધો ફડધો થી પલ્લી હતન ગયો. જો એના નાકું ફોડવાની તૈયારી જ કરે જો.
હા પછી થઈ તો
કેરો ભરાઈ ગયો છે તમારે.
નાખો પાડવાનું બાકી છે અને વાતો કરવાનું છે ને
હમ એવું બધું થાય, હાલ્યા રાખે.
બધું જો નાખો
કૂવો આખો ભીરો છે ને એટલે થોડુંક વધારે પાણી જાય તો વાંધો ન આવે. નહીં નેર સોડી એટલે નકર તો આપણે લસણનો કેરો એકય ન પાકે.
હા, નકર તો ક્યાં પાણી આપણે
પાણી વયું ગયું તું હાવ.
મોદી સરકાર.
મોદી સરકાર,
ઠીક.
આપણે મોદીજીના રાજમાં નર્મદાનું પાણી આપણે આવી ગયું છે આ નદીએ, એટલે આપણે પાણી છે. નકર તો અત્યારે ખાલી એક કેરો પીવે એટલું પાણી હોય, નકર પાણી આપણે ક્યાં છે?
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, ઊભો થઈને હાલવા જાય છે ધોરિયામાં. જો ભાગ્યા, દોડવું હતન પડે. જો આ ખેતીનું કામ આવું બધું હોય. એ એ એ એ ભાઈ ગયો. પલર પલર એટલે હારવાર નવરાવી હતા દઉં તને. હો નાવું છે ને કે રમવું છે અહીંયા? હવે નક્કી નહીં આ ભાઈ ઘરે આવે કે ન આવે. એ બસ એને વાવેતર કરેલું છે. દાંત કાઢે છે પાછો. લે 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 લે, બસ રેડી, રમાઈ ગઈ ધૂળેટી.
બધા ભલે હાલે છે, હે
શરદી ને ઉધરસ સામાન્ય છે ત્યારે બધાયને હોય શરદી ઉધરસ.
બધા ભલે હાલે છે ને અત્યારે પાણી મને પીયો.
કેટલાક જવું છે એ ભાઈ? હા, મુય જોતો નથી. આઈ જો અહીંયા. હા, બસ એવું ચાલુ રાખો તમ તારે. હં, અસલ આવડે તને તો.
બરાબર.
આને જો આખું પડું રહકા બોળ કરી નાખ્યું છે, પાઈ દીધું છે અને હુકાઈ હતન ગયું છે. તડકો અત્યારે બહુ રહ્યો ને. અને અમારે રોશની બેન થઈ ગયા છે તૈયાર. અને અહીંયા કાને જો હજી કલર બેહી ગયો, જાતો નથી, મોઢામાં નો નખાય. તું કેમ તૈયાર થઈ ગઈ?
મામા કરે તાર કરે મામા કરે.
મામાને ઘરે જવું છે?
હા,
હું લેવા ના શું છે?
હું કરે અમ્મા.
રમકડે રમવા મામાને ઘરે?
હા
એટલે જ તને બહુ જાવ જાવું એમ થાય ને મામાને ઘરે મજા આવે રમવાની કા?
હા,
જો બૂટ બૂટ પહેરીને તૈયાર થઈ ગઈ છે.
પૂજી તાવા છે.
હા, અને આપણે હતન તૈયાર થઈ ગયા છીએ. હજી સુરજ દાદા ઘણાય ખરા બાકી છે, હજી આથમવાની વાર છે અને તડકો મોઢા ઉપર આવે છે. અને આપણે તૈયાર થઈ ગયા છીએ. અને આ જો વાસડી મેકી છે અને ઢોર આપણે અત્યારમાં દોઈ લેવાના છે. કેમ અત્યારમાં દોઈ લેવાના છે એ તમારે કહેવાનું પાછું.
અત્યારમાં તે આપણે ગઢાળા,
ગઢાળા ગીમ છે એટલે જવાનું છે.
હા, આપણે ગઢાળા જવાનું, સાસરિયામાં જવાનું છે.
હા, તમારું સાસરિયું.
એટલે મારું સાસરિયું તારું પિયરિયું.
હમ
હમ આપણે જો વાત મૂકી છે,
તો આપણે અત્યારમાં ઢોર દોઈ લેવાના છે અને વાળું પાણી આપણે ગઢાળા જઈને કરવાના છે. ને અમારા મોટ બાપુના ઘેરે છોકરાની ગેમ છે. ગેમ એટલે ગેમ અમારે કેવી હોય એ તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો, તમને આગલું બધું સીન બતાવશું. ગા દોઈ લેવી, ભેંસ દોઈ લેવી અને પછી પાછા નીકળી જાવી આપણે પિયરિયામાં જવા. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
આપણે ગાય દોઈ લીધી કા?
હમ અને હવે તો એમ કહેવાય કે હવે તો કઈ ખીરું આવતું ન હોય અને એકદમ આપણે કેમ ભેંસનું દૂધ હોય એવું આપણે ગાનું દૂધ થઈ ગયું છે. જો
હમ આપણે વાસળી દીઠ ખડી ગઈ, એટલું ધરાણી એને આથળ મૂકી દીધું.
હા, અને એટલું દોયું.
હા
અને ગા બે દૂધ ઓછું કરે છે કારણ કે ઘાટું છે ને, એટલે અમુક ગાનું હાવ આસુ દૂધ હોય, પણ આપણે તો કોઈ વર્તી ન જાય કે આ ગાનું દૂધ છે કે ભેંસનું છે એમ નહીં.
હમ.
અને હવે ફટાફટ ભેંસને દોઈને અને પછી આપણે નીકળી જાવી ગીમમાં, નકર મોડું થશે. અને ગીમની રસમ કેવી હોય ને એ તો તામ તમે જોશો ને તો જોતા જ રહી જશો, પણ એનો આપણે બીજો ભાગ બનાવવો પડશે કેમ કે આ વ્લોગ બહુ મોટો થઈ જશે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને હજી સુધી ચેનલમાં નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબર કરી દો, જેથી કરીને તમને અમારો બીજો ભાગ જલ્દીથી જોવા મળી જશે. તો જય માતાજી, જય દ્વારકાધીશ.